જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. મિત્રો, અમુક લોકો બહુ આકરી બાધા રાખતા હોય છે, ચપ્પલ ના પહેરવાની કે વાળ ના કપાવવાની કે નવા કપડાં ના પહેરવાની કે અમુક વસ્તુ ના ખાવાની, અને બીજું કે બાધા અને માનતામાં શું એક જ કહેવાય કે બે અલગ અલગ કહેવાય? તો આજના વિડીયોમાં હું આ ટોપિક પર વાત કરવાનો છું, એટલે વિડીયોમાં તમે છેલ્લા સુધી બન્યા રહેજો અને આપણી ચેનલને તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં એક ખાસ વાત જણાવી દઉં કે આ વિડીયો દ્વારા કોઈની પણ શ્રદ્ધાને ઠેસ પહોંચાડવાનો મારો કોઈ હેતુ નથી. તો મિત્રો, સૌથી પહેલાં તો આપણે વાત કરીએ કે બાધા અને માનતા બે એક જ કહેવાય? તો એનો જવાબ છે મિત્રો, ના, બાધા અને માનતા બે અલગ અલગ કહેવાય. માનતા કોને કહેવાય? કે તમે તમારું કોઈ પણ કાર્ય માતાજી કે ભગવાનને ભળાવ્યું હોય અને માતાજી કે ભગવાન તમારું એ કાર્ય કરી દે અને પછી તમે માનતા માની હોય કે મારું આ કાર્ય થશે તો હું પેડા, સુખડી, શ્રીફળ કે કોઈ પણ વસ્તુ માતાજીને ચડાવવાનું માન્યું હોય અને તમારું કાર્ય પૂરું થાય પછી તમે એ વસ્તુ માતાજી કે ભગવાનને ચડાવો ત્યારે એને માનતા કહેવાય. અને હવે આપણે વાત કરીએ કે ચપ્પલ ના પહેરવાની બાધા શું રખાય ખરી? મિત્રો, ઘણા ખરા માણસો આવી બાધાઓ રાખતા હોય છે કે એમની કુળદેવી હોય કે એ લોકો જે માતાજીને સાચા હૃદયથી માનતા હોય કે કોઈ ભગવાનને માનતા હોય તો એમની સામે એવી બાધા રાખે છે કે મારું આ કાર્ય નહીં થાય એટલી ગળા હું ચપ્પલ નહીં પહેરું કે આ વસ્તુ નહીં ખાઉં, આવી કોઈ પણ આકરીમાં આકરી બાધાઓ રાખતા હોય. પણ મિત્રો, આમ તો આવી આકરી બાધાઓ ના રખાય. શું ચપ્પલ ના પહેરવાની કંઈ બાધા કહેવાય? મિત્રો, બાધા રાખવી હોય તો એવી રખાય કે મારું આ કાર્ય થશે તો હું આટલું સેવાનું કાર્ય કરીશ કે આ લોકોની મદદ કરીશ કે કોઈ પણ સારી બાધા રખાય. કેમ કે મિત્રો, આપણી કુળદેવીમાં કે તમે જે માતાજીને માનતા હોય અને એ માતાજીની બાધા રાખો તો શું એ માતાજીને આવું ગમે કે તમે ચપ્પલ ના પહેરો, તમે અઢવાણા પગે ફરો? એ માં આપણી માં છે, બરોબર? માતાજીને એવું ગમે કે એનો દીકરો હેરાન પરેશાન થાય? મિત્રો, માતાજીને તમે સાચા હૃદયથી ભક્તિભાવ અને પૂજાપાઠ કરતા હોય ને તો આમ તો આવી બધી બાધાઓ રાખવાની જરૂર પણ ના હોય. એ માં આપણી ભક્તિ જોઈને જ પ્રસન્ન થાય અને આ વગર માગે આપણું બધું આપે. એટલે આવી આકરી બાધાઓ રાખીને તમે માતાજીને દુઃખી કરો છો. એટલે મારું તો એવું માનવું છે કે આવી આકરી બાધા ના રાખવી જોઈએ. હું આ વિડીયો દ્વારા કોઈની પણ ભક્તિને ઠેસ નથી પહોંચાડતો, હું તો ફક્ત મારા વિચાર પ્રગટ કરું છું. અને મિત્રો, આ વિડીયોમાં આપેલી માહિતી કે તમારો બીજો કોઈ પણ સવાલ હોય તો તમે કોમેન્ટ બોક્સમાં અમને જરૂરથી પૂછી શકો છો. હું એનો જવાબ આપવાની કોશિશ કરીશ. અને આ વિડીયોમાં આપેલી માહિતી તમને કેવી લાગી એ પણ તમે કોમેન્ટ બોક્સમાં જણાવજો. અને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી શેર કરજો. અને આપણી આ ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય માતાજી.